બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં હજુ પણ શિક્ષણનો અભાવ જોવા મળી રહ્યો છે, જેનો જીવંત દાખલો સુઈગામ તાલુકાના ઊંચોસણ ગામે યોજાયેલી સરપંચની ચૂંટણીમાં જોવા મળ્યો. મતદાન દરમિયાન મતદારો દ્વારા બેલેટ પેપર પરના ઉમેદવારોના નિશાનને બદલે મતદાન કુટીરના ટેબલ ઉપર જ સિક્કાઓ મારી દેવામાં આવ્યા હતા. આ ઘટના કોઈ એક વોર્ડ પૂરતી સીમિત ન રહેતા તમામ વોર્ડના ટેબલો પર આવી જ પરિસ્થિતિ જોવા મળી હતી. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે આ સરહદી વિસ્તારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ અને શૈક્ષણિક સ્તરમાં હજુ પણ સુધારાની તાતી જરૂર છે. મતદારોને બેલેટ પેપર પર યોગ્ય જગ્યાએ મહોર ક્યાં મારવી તેની જાણકારી ન હોવાથી મતદાન પ્રક્રિયામાં ગંભીર ભૂલો થઈ હતી. આ દર્શાવે છે કે સરકારી યોજનાઓ અને મતદાન જાગૃતિ કાર્યક્રમો હજુ પણ આ અંતરિયાળ વિસ્તારો સુધી પૂરતા પ્રમાણમાં પહોંચી શક્યા નથી. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં એવી પ્રબળ માંગ ઉઠી છે કે સરહદી વિસ્તારોમાં સરકાર દ્વારા શિક્ષણ સંબંધિત સુવિધાઓ વધારવામાં આવે, શાળાકીય શિક્ષણથી લઈને પુખ્ત વયના લોકો માટે જાગૃતિ કાર્યક્રમો યોજાય તે અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવી ભૂલોનું પુનરાવર્તન ન થાય અને લોકશાહી પ્રક્રિયામાં લોકો સક્રિય અને યોગ્ય રીતે ભાગ લઈ શકે. આશા રાખીએ કે તંત્ર આ ઘટનાને ગંભીરતાથી લઈ આ વિસ્તારોમાં શિક્ષણ અને જાગૃતિ લાવવા માટે નક્કર પગલાં ભરશે.